Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
ગૃહઉદ્યોગની રીતે એકવાર બનાવી 15થી 20 દિવસ સુધી સારા રહે એવા મેથીના થેપલા. તો આજે આપણે રૂ જેવા પોચા અને એકદમ ટેસ્ટી મેથીના થેપલા ગૃહ ઉદ્યોગની રીતે બનાવીશું, જે એકદમ ટેસ્ટી બનશે. તો થેપલું વણતા સમયે ના તો તમારી મેથી બહાર આવશે કે ના એમાં ઉમેરેલા તલ બહાર આવશે. એકદમ પરફેક્ટ એવા થેપલા તમારા તૈયાર થશે. થેપલું તમારું ઠંડુ થયા પછી પણ બિલકુલ ચવડ નહીં થાય, એકદમ સોફ્ટ રહેશે. તો એવી ટિપ્સ અને ટ્રીક સાથે આજે આપણે એકદમ ટેસ્ટી મેથીના થેપલા બનાવવાના છીએ, જેને તમે એકવાર બનાવી 15થી 20 દિવસ સુધી સાચવી શકો છો. સફરમાં લઈ જવા કે નાસ્તામાં ખાવા માટે તૈયાર કરી શકો છો. તો ચાલો એકદમ સોફ્ટ એવા થેપલા પરફેક્ટ માપ સાથે બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપી ગમતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવી દરેક નવી રેસીપી તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને મસાલેદાર gujarati thepla ગૃહ ઉદ્યોગની રીતે બનાવવા માટે અહીંયા મેં 1 કપ મેથીની ભાજી લીધી છે. તો એકદમ તાજા મેથીની ભાજીના પાન લેવાના છે, જેને આપણે એકદમ સારી રીતે સાફ કરી લીધા છે. તો હવે મેથીની ભાજીને આ રીતે આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લેશું. થેપલામાં મેથીની ભાજી આ રીતે એકદમ સરસ ઝીણી સમારીને ઉમેરો તો સ્વાદ પણ સરસ આવે અને ભાજી થેપલું વણતા સમયે જરા પણ બહાર ના આવે. સાથે મેથીની ભાજીની કડવાશ થેપલામાં બિલકુલ ના લાગે એના માટે આજે એક ટિપ્સ અને ટ્રીક સાથે થેપલાનો લોટ બાંધવાનો છે. તો અહીંયા પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું. એમાં 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું, જે થેપલાને પચવામાં સરળ બનાવશે. 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. સાથે આપણે જે મેથીની ભાજીના પાન સમારીને રાખ્યા હતા ને, એને સારી રીતે ધોઈ અને કોરા કરીને ઉમેરીશું. હવે હલકી એવી મેથીની ભાજીને આપણે તેલ સાથે સાતળી લેશું. તો આ રીતે થોડી તમે મેથીની ભાજીને સાતળીને ઉમેરો ને તો બહુ સારો એવો થેપલામાં ટેસ્ટ આવે, સાથે ભાજીમાં રહેલું બધું જ મોઇશ્ચર દૂર થઈ જાય. તો તમે જોઈ શકો છો, ફક્ત 2થી 3 જ મિનિટ માટે મેં મેથીની ભાજીને તેલમાં સાતળી લીધી છે. તો હવે સાતળેલી મેથીની ભાજી આપણે જે તેલ ઉમેર્યું છે ને, એ તેલ સાથે જ આપણે એક મોટા વાસણમાં કાઢી લેશું. અને હવે આપણે આમાં 2 કપ જેટલો ઘઉંનો લોટ લેશું. તો તમે જેટલી મેથીની ભાજી લીધી હોય ને, એના કરતાં ડબલ તમારે ઘઉંનો લોટ લેવાનો.
સાથે 2 ટેબલ સ્પૂન જેટલું બેસન ઉમેરીશું, જે આપણા થેપલાને સુપર ટેસ્ટી બનાવશે. હવે 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 મોટી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીએ. સાથે થેપલાના બધા સ્વાદને બેલેન્સ કરવા 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. થેપલામાં ગળપણ ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે, પણ થોડી ખાંડ ઉમેરો તો થેપલાનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો આપણે થોડી ભાજીને સાંતળેલી છે એટલે હું એમાં તેલનું મોણ જરા પણ નથી વાપરતી. અને હવે છે આ થેપલાનું સિક્રેટ સામગ્રી અને એ છે ખાટી છાશ. તો થેપલાનો લોટ તમે ખાટી છાશથી બાંધો ને તો થેપલામાં બહુ સારો એવો ટેસ્ટ આવે. સાથે ખાટી છાશ તમારા થેપલામાં પ્રિઝર્વેટિવનું કામ કરે, જેના કારણે તમારા થેપલા 15થી 20 દિવસ સુધી સારા રહે છે. તો થોડી થોડી કરી છાશ ઉમેરતા જશું અને એકદમ સોફ્ટ એવો થેપલા માટે લોટ બાંધી દેશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે મેં થેપલાનો લોટ બાંધી લીધો છે. હવે લોટને ઢાંકી 10 મિનિટ માટે રેસ્ટ આપી દેશું. અહીંયા થેપલાને 10 મિનિટ જેવો લોટને રેસ્ટ આપ્યા પછી લોટને આ રીતે આપણે થોડો મસળી લેશું. પછી એમાંથી મોટી સાઇઝનું આ રીતે લુવું કાઢી અને આપણે જે પણ સાઇઝના થેપલા બનાવવા હોય એવડા લુવા કરી લેશું. તો હું અત્યારે મીડિયમ સાઇઝના થેપલા તૈયાર કરી રહી છું. તો એક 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 કરી આપણે બધા જ લુવાને તૈયાર કરી લેશું. તો ગૃહ ઉદ્યોગમાં પણ એકસાથે ઘણા બધા થેપલા બનતા હોય છે, જે આ જ મેથડથી બનાવવામાં આવતા હોય છે. તો પહેલાં આપણે બધા લુવા કરી લેશું અને પછી આપણે બધા થેપલાને વણી લેશું, પછી એક સાથે થેપલાને ચોળવીશું. એવું કેમ કરીએ છીએ એ હું તમને આગળ જણાવું છું. તો હવે બધા લુવા થઈ જાય એટલે એક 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 લુવાને લેતા જવાનું, થોડા કોરા લોટમાં ડસ્ટ કરી દેવાનો અને પછી થેપલાને વણી લેવાના. અહીંયા તમારે થેપલાને એકદમ પાતળા વણવાના. તો જે gujarati thepla હોય એ જેટલા તમે પતલા વણો એટલી ખાવાની મજા આવે. તો તમે જોઈ શકો છો, આ રીતે સરસ મેં થેપલું કાગળ જેવું પાતળું વણી લીધું. હવે એના ઉપર જે કાંઈ એક્સ્ટ્રા લોટ હોય એના રીતે કાઢી લેવાનો. તો આ લોટ કાઢવો ખૂબ જ જરૂરી છે, જેનાથી તમારા થેપલા બિલકુલ ચવડ નહીં થાય અને એકદમ સોફ્ટ રહેશે. તો આપણા આ રીતે બધા જ થેપલાને વણી લીધા છે. તમે જોઈ શકો છો, એક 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 કરી બધા જ થેપલા આપણા વણાઈને તૈયાર થઈ ગયા છે. તો આ રીતે એકસાથે તમે બધા થેપલા વણી અને એકસાથે એને શેકો તો તમારી લોઢીનું ટેમ્પરેચર એક સરખું રહે છે, જેના કારણે તમારા થેપલા ખાવામાં એકદમ સોફ્ટ બને છે. આ રીતે થેપલા એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો હવે થેપલાને શેકવા તવીને આપણે ગરમ કરી લેશું. ગરમ તવી તમારે મીડિયમ ગેસની ફ્લેમ પર રાખવાની. થેપલું ઉમેર્યા પછી હાઈ મીડિયમ ગેસ પર થોડા આ રીતે બબલ આવે અને હલકા આ રીતે થેપલાને તમે ફેરવી શકો એવા સેટ થાય એટલે સાઈડને પલટાવી દઈએ. પછી ઉપરની સાઈડ આ રીતે હલકું એવું તેલ લગાવી દઈએ.
તો ઉપરની સાઈડ તેલ લગાવો ત્યારે નીચે તેલ બિલકુલ ના જવું જોઈએ. પછી સાઈડ પલટાવી બીજી બાજુ પણ હલકું એવું આપણે તેલ લગાવી દઈશું. તો થેપલાને તમારે વારંવાર નહીં ફેરવવાના, એકથી બે જ વાર ફેરવી અને થેપલામાં સરસ ડિઝાઇન આવે ત્યાં સુધી શેકી લેવાના. આ રીતે થેપલું શેકો ને તો જરા પણ ચવડ ના થાય અને ખાવામાં એકદમ સોફ્ટ રહે. તો તમે જોઈ શકો છો, એક થેપલું આ રીતે મેં શેકી લીધું. તો હવે એ જ ટેમ્પરેચરવાળી તવી પર આપણે બીજા થેપલાને ઉમેરી દઈશું અને એક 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 કરી બધા જ થેપલાને આ રીતે આપણે શેકી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, સાઈડ થેપલાની પલટાવી ઉપરની સાઈડ હલકું એવું તેલ લગાવી દઈશું અને ફરી થેપલાની સાઈડને પલટાવી બીજી બાજુ તેલ લગાવી સરસ બંને બાજુ ડિઝાઇન આવે એવું થેપલું શેકાઈ જાય એટલે આપણે તરત જ એને પ્લેટમાં કાઢી લેવાનું છે. તો થેપલા તમે આ રીતે બનાવો ને તો તમારા થેપલા લાંબો સમય સુધી સારા રહે અને એકદમ સોફ્ટ પણ રહે. તો તમે જોઈ શકો છો, અહીંયા મસ્ત મજાના એક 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 કરી મેં બધા જ થેપલાને શેકી લીધા છે. તો હવે આ થેપલાને તમારે કમ્પ્લીટ ઠંડા થવા દેવાના. થેપલા સરસ ઠંડા થાય પછી તમે એને બિલકુલ ગૃહઉદ્યોગની રીતે કોઈ પણ પ્લાસ્ટિક બેગમાં કે પછી કોઈ પણ પેપરમાં તમે એને ફોલ્ડ કરી અને રાખી શકો છો. તમે જો, આપણા થેપલા એકદમ સોફ્ટ બન્યા છે. આ રીતે થેપલા બનાવશો ને તો તમારા થેપલા લાંબો સમય સુધી સારા રહેશે. સફરમાં લઈ જવા માટે તમે આ રીતે કોઈ પણ નાના નાના પાઉચમાં 5થી 6 નંગ જેટલા થેપલા પેક કરીને લઈ જઈ શકો છો. તમે આને નોર્મલ પેક પણ કરી શકો છો અને વેક્યુમ પેક પણ કરી શકો છો. તો આ થેપલા સાથે ગાજર મરચાંનું અથાણું ખૂબ જ સરસ લાગે છે, જેની રેસિપી મેં તમારી સાથે હમણાં જ શેર કરેલી છે. એ વિડીયોની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો તમે ત્યાંથી એ વીડિયો પણ જોઈ શકો છો અને મસ્ત મજાનું ઇન્સ્ટન્ટ ગાજર મરચાંનું અથાણું બનાવી થેપલા સાથે ખાઈ શકો છો. તો તમને આ ગૃહ ઉદ્યોગની રીતે તૈયાર થતા રૂ જેવા પોચા અને ટેસ્ટી મસાલેદાર થેપલાની રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.